નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું કલ્પેશ કોલડિયા સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર નવા અભ્યાસક્રમ મુજબ ધોરણ નવ વિષય ગણિત ચેપ્ટર નંબર સાત trikon, એની અંદર સ્વાધ્યાય સાત પોઈન્ટ એક, બરોબર, એના પ્રથમ ચાર સાબિતીઓના જે દાખલાઓ છે તે આપણે આ વિડીયો લેક્ચરની અંદર જોઈશું. તો જે વિદ્યાર્થી મિત્રો આપણી ચેનલમાં નવા હોય, ચેનલને લાઇક કરે, શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. તથા આજે સ્વાધ્યાય સાત પોઈન્ટ એક છે એ સંપૂર્ણ કયો કયા કયા શરતને આધારે છે, તો આપણે એ પણ તમને કહી દઈએ કે સાત પોઈન્ટ એકનો અભ્યાસ તમારે સાબિતીઓને તમારે કમ્પ્લીટલી શીખવાની છે, બરોબર, ઇઝીલી રીતે. તો આપણે એક શરત આમાંથી ગોતવાની છે આપેલ આકૃતિમાંથી, ખૂ બા ખૂ, અને બીજી શરત આપણે શોધવાની છે આપને જે આકૃતિ આપેલી હોય એમાંથી કદાચ ખૂ બા ખૂ ન હોય તો તો આવી શકે બા ખૂ બા, બરોબર. આ બે શરતનો ઉપયોગ કરી અને આપણે આ સ્વાધ્યાયની તમામ એટલે કે તમામ જે સાબિતીઓ આપેલી છે એ સાબિતીઓ આપણે સાબિત કરીશું. તો ખાસ બાખુબા અને ખૂબાખુ. તો ખાસ જે વિદ્યાર્થી મિત્રો નવા છે તેને પ્રશ્ન થશે કે સર, તો આ શરતો તમે સમજાવેલી છે ક્યાંય? તો કે હા, મેં મારા થિયરી લેક્ચરની અંદર સમજાવેલી છે. અને એ તમને ક્યાંથી મળશે બાળકો? તો એના માટે તમારે જવાનું રહેશે પ્લે સ્ટોર. તમારા મોબાઈલની અંદર તમે જે એપ્લિકેશનો ડાઉનલોડ કરો છો તો એમાં એક આ પણ ડાઉનલોડ કરી લો ને, Ved Digital Education ડાઉનલોડ કરો, ઇન્સ્ટોલ કરો, સર્ચ ઓપન કરો, રજિસ્ટ્રેશન કરો માત્ર મોબાઈલ નંબર નાખીને. નેક્સ્ટ જશો એટલે આ પેજ તમને જોવા મળશે. તો આ પેજમાં તમે વાંચી શકો છો. જુઓ, સંપૂર્ણ નવા અભ્યાસક્રમ મુજબ ધોરણ નવ અને દસના ગણિત વિજ્ઞાનના તમામ ચેપ્ટરના વિડીયો લેક્ચર તમને પેડ કોર્સની અંદરથી મળશે અને ત્રણથી બારના વિડીયો તો ખરા જ. એ સિવાય એક્ઝામ પેપર, એની અંદર એકમ કસોટીઓ છે, એક્સ વાય ઝેડ, ટૂંકમાં જે નજીક આવતી એક્ઝામ હોય ને, બરોબર, ગુજરાત બોર્ડ છે, બરોબર, સેમ વન છે, સેમ ટુ સામયિક છે, દ્વિતીય સામયિક છે, પ્રિલિમિનરી એક્ઝામ છે, તો જે નજીક આવતી એક્ઝામો હોય ને એને રિલેટેડ ક્વેશ્ચન પેપરો સંપૂર્ણ સોલ્યુશન સાથે અને પીડીએફ સ્વરૂપે તમને મળશે. જવાનું ક્યાં છે તમારે? તો વિદ્યાર્થી મિત્રો, તમે પેડ કોર્સની અંદર ક્લિક કરશો એટલે આ પ્રમાણે ધોરણ ત્રણથી બાર, બરોબર, તમને ત્રણથી બાર સુધીના ધોરણ બતાવશે. એની અંદરથી હું સિલેક્ટ કરું ધોરણ નવ, ધોરણ નવ ઉપર ક્લિક કરશો એટલે ધોરણ નવના વિષયો આવશે. એમાંથી હું સિલેક્ટ કરું છું ગણિત. તો ગણિતની અંદર એના ચેપ્ટર આવશે, સિલેક્ટ ચેપ્ટર, એમાંથી તમારે જે ચેપ્ટરનું રિવિઝન કરવાનું છે એ ચેપ્ટરમાં તમારે જતું રહેવાનું છે. ક્લિયર?
તો ચાલો let start, આપણે શરૂ કરીએ સાબિતી. બરોબર, તમામ દાખલાઓ સાબિતીના છે, એટલા માટે જ ધોરણ નવની અંદર બીજું સેમ એના પહેલા બે ત્રણ પાઠ એવા છે કે એમાં લગભગ બધી સાબિતીઓ કરવાની છે, એટલે બાળકોને એટલો બધો કંટાળો આવે, પણ સાબિતી સિવાય બીજું કાંઈ બેસ્ટ નથી. દાખલો ગણવો એના કરતાં તો મારા મતે સાબિતી કરવી સરળ છે. આપણને માત્ર થિયરીનું નોલેજ હોવું જોઈએ. મેં પહેલાં જ કીધું કે સાત પોઈન્ટ એકની આગળ કઈ કઈ થિયરીઓ છે, તો કે બા ખૂ બા છે અને ખૂ બા ખૂ છે. તો બસ આ બેનો જ ઉપયોગ કરો, એ શરતો શોધવાની કોશિશ કરો આકૃતિમાંથી અને એકરૂપ કરો અને સીપીસીટીમાં લગાવી દો. આ સોલ્વ થઈ ગયું, બરાબર? તો ચાલો પહેલી સાબિતી આપણે લઈએ. પ્રશ્ન એક વાંચીએ પહેલા આપણને આકૃતિ પણ આપેલી છે, ના આપેલી તો આપણે બનાવવાની રહેશે, પણ અહીંયા તો આપણી પાસે હાજર માલ હાજર તૈયાર છે, બરોબર? જુઓ, ચતુષ્કોણ એસીબીડી, એસીબીડી એનું નામ છે, એની અંદર એસી અને એડી સમાન છે, લીટા કર્યા છે. એસી અને એડીમાં વન વન લીટો કર્યો છે. એનો દ્વિભાજક એબી એ એનો દ્વિભાજક છે, તો એનો મતલબ શું થાય? તો કે એ બે ખૂણા સમાન થાય, ક્યાં ક્યાં? સી એ બી, બી એડી સરખા થશે. ઓકે, સાબિત કરો કે એબીસી અને એબીડી એકરૂપ છે. તો જો પહેલા આમાં trikon ગોતી લ્યો, એબીસી એટલે આ વન, એબીડી એટલે આ ટુ. આને એકરૂપ સાબિત કરવા છે, તો એને જેને એકરૂપ કરવાના હોય ને એને લઈને આપણે કામ ચાલુ કરવાનું. એટલે કે trikon એબીસી તથા trikon એબીડી માટે. તો પેલું શું લખાય? બંનેની અંદર એક બાજુ સામાન્ય આવે છે. જો જે દ્વિભાજક રચ્યો છે ને એ શું? એબી બરાબર એબી, આને શું કહી શકાય? સામાન્ય બાજુ, બંનેમાં આવતી બાજુ. બીજું તો તમને અહીં કીધું જ છે એસી બરાબર એડી, તો બંને ત્રિકોણમાં આવે છે એસી બરાબર એડી. આ શું લખી શકાય? પક્ષ. અને શું છે? ખૂણો કે બાજુ? તો કે સર બાજુ છે. ક્લિયર? આટલું બે શરત મળે ને એટલે ત્રીજી ફટાફટ મળે. શું કામ? કારણ કે આપણે સાત પોઈન્ટ એક ને બે શરતો જ છે આપણી પાસે, ખૂબાખૂ અને બાખુબા. તો અત્યારે તમને શું મળ્યું છે? બે વસ્તુ. તો કે અત્યારે મને બે બાજુ મળી, એનો મતલબ કે ત્રીજો મારે ખૂણો જ ગોતવાનો છે, આ ફાઇનલ, બરોબર? એટલે ખૂણા ગોતવાની જ કોશિશ કરવાની છે, કારણ કે આપણને ખબર છે કે આપણે સાત પોઈન્ટ એક ચલાવીએ છીએ તો એની અંદર આપણે બે શરતનો ઉપયોગ કરી શકવાના છીએ. એની આગળ બે શરતની થિયરી છે, બાખુબા ખૂબાખૂ. તો બાજુ બાજુ મળી, એનો મતલબ કે હવે આપણે જોઈશે શું? તો કે ખૂણો. અને એ કેવો ખૂણો? તો કે આ બે બાજુનો અંતર્ગત હોય એવો ખૂણો. તો સાબિતી ક્લિયર જ છે, તો આમાં ગોતવા ન જ આવવું પડે ને. અહીંથી તમારે લેવાની એ બી, એ ત્રિકોણની લેવાની એસી. હવે આના દ્વારા કયો ખૂણો બને? જો અહીંયા બને છે, હવે જોવાનું કે એ સરખો છે આ રકમ પ્રમાણે, તો કે યસ સરખો છે. શા માટે સરખો છે? તો કે એ શું છે? તો કે એ બી એ શું છે? ખૂણા એનો દ્વિભાજક. લખવું અહીંયા, બરોબર? એટલે શું લખી શકાય? ખૂણો સી એ બી, ખૂણો સી એ બી બરાબર સી એ બી બરાબર ખૂણો કયો બનશે? ડી એ બી. કયો બનશે ખૂણો? ડી એ બી. આને પક્ષ કહેવાનું, કારણ કે આપણને આપેલું છે, અને અહીં લખવાનું ખૂણા એના દ્વિભાજક, બરોબર? અને આમ જોવા જઈએ એટલે છે શું આપણી પાસે હાજરમાં અંગ તરીકે? તો કે અંગ તરીકે ખૂણો છે. ક્લિયર આટલી વસ્તુ? તો બે બાજુ અને વચ્ચે ખૂણો આવ્યો એટલે આપણે શરત કઈ મૂકવાની બાળકો? બે બાજુ અને એને અંતર્ગત ખૂણો શું લખાય? બાખુબા શરત પ્રમાણે. કયા બે trikon છે એને એકરૂપ કરી દઈએ. trikon એબીસી એકરૂપ trikon એબીડી. એટલે આપણું જે માગેલું છે એની અંદર આપણી પહેલી વસ્તુ ક્લિયર થાય છે, એબીસી અને એબીડી. પછી એવું કીધું છે કે બીસી અને બીડી વિશે તમે શું કહી શકો? ચાલો, તો બીસી અને બીડી શું થશે? બંને ત્રિકોણના અલગ અલગ અંગો થશે, તો બે trikon એકરૂપ થઈ ગયા, બરોબર? તો બીસી બરાબર શું થશે? બીડી. કારણ કારણ શું લખવાનું? સીપીસીટીના આધારે. સીપીસીટી નો યાદ રાખવું હોય શું યાદ રાખવાનું ખબર છે ને? સીપીસીટી યાદ ન રાખવું હોય શું યાદ રાખવાનું? તો કે એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો પણ સમાન હોય છે. પણ એટલું બધું ગુજરાતીમાં લખવું તો સીપીસીટી યાદ રાખો ને ભાઈ, ખ્યાલ આવે? ચાલે જ છે સીપીસીટી, બરોબર? ચાલો નેક્સ્ટ સાબિતી જોઈએ. બહુ સરળ સાબિતીઓ છે વિદ્યાર્થી મિત્રો, થોડીક શરતો ધ્યાનમાં રાખો એટલે એક પણ સાબિતી તમને એવી નહીં લાગે કે મને અઘરી પડી, બરોબર? ચાલો જુઓ, ત્રણ વસ્તુ પૂછેલી છે તો આપણે થોડું ગભરાઈ જવાનું છે, બરોબર? આપણને તો પેલા જે પેલું કીધું છે ને એ સાબિત કરો ખાલી, એટલે બે trikon લઈ લ્યો પેલા, કાંઈ વાંચવી રકમ નથી વાંચવી. ચાલો આપણે આજે રકમ પણ નથી વાંચવી. બે trikon જે કીધા છે બે trikon લખો અહીંયા. ક્યાં ક્યાં બે trikon છે આપણી પાસે? તો કે એબીડી, trikon એબીડી તથા trikon બી એ સી, આના માટે જવું છે. રેડી? હવે પેલા આમાંથી આ બે trikon આકૃતિમાંથી ગોતો. ચાલો એબીડી, આ એબીડી, એ અને B A C, B A C, આ બે trikon થયા. ક્લિયર? તો બંનેમાં એક બાજુ કોમન મને દેખાય છે, એ બાજુ કઈ છે? તો કે એ બી. તો પેલા એ જ લખો, એ બી બરાબર એ બી. શું લખાય? સામાન્ય બાજુ. ચાલો એક મળી ગયું. હવે રકમમાં જાઓ.
એડી અને બીસી આપેલા છે, તો આમાં એડી ને આમાં બીસી થાય છે? તો કે હા, થાય જ છે, બે અલગ અલગ ત્રિકોણ જ છે બેયના. તો આ ત્રિકોણમાં એડી છે તો સામેના ત્રિકોણમાં બીસી છે. આને શું કહેવાનું? પક્ષ. અને અંગ તરીકે શું આવે? બાજુ. બે બાજુ મળી, મતલબ હવે તો આપણી પાસે શું હોવું જોઈએ? તો વિદ્યાર્થી મિત્રો, બે બાજુ મળી છે એટલે હવે આપણી પાસે ખૂણો જ હોવો જોઈએ. શું હોવું જોઈએ? ખૂણો જ. અને એ પણ તમને આપેલો છે. જો કીધું ને, કયો છે પેલો? ડી એ બી. ખૂણો ડી એ બી બરાબર C B A, C B A શું લખાય? પક્ષ. અને અંગ તરીકે શું લખાય એને? તો કે અંગ તરીકે આવે છે એ ખૂણો. હવે આપણે એટલું જ ચેક કરવાનું રહ્યું. શું? તો કે બે બાજુની વચ્ચે છે આ ખૂણા ભાઈ, એટલું જ જોવાનું રહ્યું, બરાબર? એ ખૂણો ક્યાં આવવો જોઈએ? બે બાજુની વચ્ચે. તો આપણે જોઈ લઈએ, કોઈ એક ત્રિકોણ પહેલા લઈ લેવાનો, બરાબર? ચાલો જો હું આ પૂછી નાખું, ફરીથી કહું. જો એક ત્રિકોણ એટલે એબીડી ત્રિકોણ લઈએ તો એ બી, એડી અને ડી એ બી એટલે ખૂણો આ. ઓકે, જો છે ને, જોયું, બે બાજુ વચ્ચે જ છે ખૂણો. ક્લિયર? ચાલો તો શું લખાય? કઈ શરત આવશે? બે બાજુ અને વચ્ચે ખૂણો, એટલે આપણે શું લખવાનું? બાખુબા શરત પ્રમાણે આપણી પહેલી સાબિતી જે છે, એટલે કે પહેલો જે આપણો ક્વેશ્ચન છે શું? તો કે ત્રિકોણ એ બી ડી એકરૂપ ત્રિકોણ કયો છે? બી એ સી. આ ક્લિયર થાય છે, આ સાબિત થઈ ગયું છે. ચાલો હવે એની અંદર બીજો ક્વેશ્ચન આપણે જોઈએ. બીજો ક્વેશ્ચન શું કીધેલો છે? બીડી બરાબર એસી, આના વિશે તમારે શું કહેવું છે? તો જોવાનું કે આ એબીડી નો અંદર બીડી છે અને ઓની અંદર એસી છે, તો કે સીપીસીટી લાગી જશે, બરોબર? બીડી અને એસી, બરોબર? તો શું લખવાનું? બીડી બરાબર એસી આપણે સાબિત કરવું છે ને, તો ત્રિકોણ કયા કયા આપણે એકરૂપ કર્યા? તો કે એબીડી એકરૂપ બી એ સી, એબીડી એકરૂપ બી એ સી પરથી શું લખાય? બીડી બરાબર એસી, કારણ સીપી સીટી મુજબ. ક્લિયર? હવે ત્રીજું લઈએ. જો આમાં સરળ એટલા માટે છે કે આપણને એક વખત આપણે બે ત્રિકોણ સાબિત કરી દઈએ ને કે એકરૂપ છે, એટલે બાકીના જે પણ સાબિત કરવાના આવે ને એકદમ સરળ આવે, એકદમ ઇઝી થઈ જાય, કારણ કે બધામાં શું લાગી જાય? સીપી સીટી. તો આમાં પણ એ જ કરવાનું થશે. તો આપણે પહેલાં લખી નાખવાનું કે ત્રિકોણ એબીડી એકરૂપ ત્રિકોણ બીએસી આ હોવાથી, અથવા આપણે સાબિત કરી લીધું, અથવા આપણે સાબિત આપણે જાણીએ છીએ, અથવા સાબિત કરી ચૂક્યા છીએ, એના પરથી ખૂણો એબીડી ખૂણો એબીડી બરાબર ખૂણો બીએસી, ખૂણો એબીડી અને ખૂણો બીએસી. શેનો આધાર લેવાનો? તો કે સીપીસીટી મુજબ, એટલે કે એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો પણ કેવા હોય છે? સમાન હોય છે. ક્લિયર બાળકો? જો મારે તકલીફ શેમાં પડી? પહેલા જે ત્રિકોણ આપ્યો હોય ને એમાં જ મારે વિચારવું પડે, બાકી તો બધે સીપીસીટી જ લાગુ પડે છે. બરોબર? ચાલો નેક્સ્ટ સાબિતી નંબર ત્રણ ઉપર જઈએ. આકૃતિ તૈયાર જ છે. ઓકે, શું કીધું છે એ પહેલા વાંચીએ, અને ન વાંચવું હોય તો શું કરવાનું? કયા બે ત્રિકોણ એકરૂપ કરવાના છે જોઈ લેવાના ખાલી, એવું કંઈ કીધું નથી, પણ આપણે વિચારવું પડશે. એડી અને બીસી, એડી અને બીસી રેખાખંડ એબી પરના સમાન લંબ છે. આ નેવું નેવુંનો ખૂણો, એટલે એક અંગ મળ્યો સમાન છે એટલે બીજો અંગ મળ્યો. તો સાબિત કરો કે સીડી એ એબી ને દુભાગે છે. આ સીડી જે છે એબી ને દુભાગે, મતલબ ઓ એ બરાબર ઓ બી સાબિત કરવાનું છે. એનો મતલબ કે તમારે એક ઉપરનો ત્રિકોણ, એક નીચેનો ત્રિકોણ, એટલે એક ત્રિકોણ આવડો આવશે ત્રિકોણ ઓ બી સી અને એક બીજો ત્રિકોણ આવશે ઓ એ ડી. ક્લિયર? ચાલો લખીએ. ત્રિકોણ ઓ બી સી તથા ત્રિકોણ ઓ એ ડી, ઓ એ ડી માટે. હવે પહેલું તો મને બેમાં એવું દેખાય છે કે બે સમાન છે. કઈ કઈ બાજુ? ઓ બી સીમાં બીસી બરાબર કોણ છે? તો એવું જ ઓ એ ડીમાં એડી છે. એટલે આ પક્ષ અને અંગ તરીકે બાજુ, અને એ સમાન છે અને પાછા લંબ છે, એટલે ખૂણો ઓ બી સી, ખૂણો ઓ બી સી બરાબર ખૂણો ઓ એ ડી, બરાબર? ખૂણો ઓ બી સી બરાબર ખૂણો ઓ એ ડી બરાબર કેટલા? નેવું, કારણ કે આ લંબ છે અને આ પક્ષ અને અંગ તરીકે ખૂણો. જો હવે કન્ફ્યુઝન એ શરૂ થાય કે એક બાજુ મળી, એક ખૂણો મળ્યો, એટલે હવે તો કાં તો બાજુ મળી શકે ને કાં તો ખૂણો મળી શકે. તો એમાં વિચારવાનું કાંઈ નથી. આ બાજુ અને આ ખૂણાને એક આકૃતિમાં ટીક કરી લેવાના. બીસી આ ખૂણો આ, તો હવે તમારે બાજુ જ ગોતવાની રહે, પણ બાજુ નથી થતી, બાજુ થતી નથી, કારણ કે આપણે સાબિત કરવાનું છે. તો આ ખૂણો છે તો આ ખૂણો થવો જોઈએ ને, આ બે ખૂણા સરખા થવા જોઈએ તો કે થાય, ન કરી શકાય. શું કામ? તમને એવું નથી કીધું કે એડી અને બીસી સમાંતર છે, એવું કીધું છે? નથી કીધું, નકર બે યુગ્મ કોણ બનાવી શકાય. ખ્યાલ આવ્યો? તો હવે શું ઉપયોગમાં લેવાનું થશે? તો કે બે રેખાઓ પરસ્પર છેદે એટલે શું બને? અભિકોણ. આયા ને આયા સરખા હોય કે ન હોય? સરખા હોય ને? તો ચાલો લખી નાખીએ ખૂણો બીઓસી, ખૂણો બીઓસી બરાબર બીઓસી અને ખૂણો એઓડી, ખૂણો એઓડી. આ શું છે? અભિકોણ. અને અભિકોણ હંમેશા કેવા હોય? સમાન હોય. અને ત્રિકોણનો અંગ કયું ગણાય? ખૂણો. બરોબર? બે પરસ્પર રેખાઓ, બે રેખાઓ પરસ્પર છેદે તો સામસામે બનતા ખૂણાઓ સરખા હોય છે, જેને આપણે અભિકોણના નામથી ઓળખીએ છીએ. હવે અંગ ચેક કરશો એટલે તમારી શરત કંઈક નવી જ બનવાની છે મારા ખ્યાલથી. બીજી બીસી બાજુ, બી ખૂણો અને ઓ ખૂણો, એટલે બાજુ ખૂણો અને ખૂણો બને છે. બે ખૂણા વચ્ચે બાજુ આવતી નથી, પણ બે ખૂણા દેખાણા છે, એટલે શરત તમારે કઈ મૂકવાની થાય? ખૂ ખૂ બા. બરોબર? શરત પ્રમાણે. આવું આપણે એક પ્રમેયમાં પણ આવી ચૂક્યું છે કે ચાર શરત સિવાયની કોઈ આવે છે, પણ ચાર શરત સિવાયની નથી. આ તો અંતર્ગત નથી એટલે બાજુને સાઈડમાં લખવામાં આવે છે, બાકી તે કામ તો કરે જ છે. બરોબર? કયા બે ત્રિકોણ છે આપણે લીધા હતા? એક ઓબીસી અને બીજો ત્રિકોણ ઓએડી. તો ઓકે, આ એકરૂપ થઈ ગયા. તો એકરૂપ થઈ ગયા એનો મતલબ કે એના અનુરૂપ અંગો પણ કેવા હોય? એકરૂપ જ હોય. એનો મતલબ શું થાય? ઓબી બરાબર ઓ એ, ઓબી બરાબર ઓ એ, એટલે કે સીપીસીટી પ્રમાણે. અને સીપીસીટી પ્રમાણે લખી નાખ્યું એટલે આપણું છેલ્લું વિધાન શું લખવાનું રહેશે આમાં? આવે ઓબી અને ઓ એ સરખા થઈ ગયા, એટલે કે તેથી સીડી એ એબી ને દુભાગે છે. ક્લિયર? ખ્યાલ આવી ગયો બધા બાળકોને? બરોબર? ચાલો નેક્સ્ટ સાબિતી નંબર ચાર તરફ જઈએ. એલ અને એમ બે સમાંતર રેખાઓ છે. જો હવે અહીંયા સમાંતર કીધી છે એટલે આપણે યુગ્મ કોણ, અનુકોણ, બરોબર, જે બનતું હોય તે આપણે ઉપયોગમાં લઈ શકાય. હવે આગળના દાખલામાં આપણે સમાંતર નહોતી કીધી. બીજી બે સમાંતર રેખાઓની જોડ પી અને ક્યુની રેખાઓ તેમને છેદે છે. તો બે ત્રિકોણ છે, આને એકરૂપ કરવાના છે. તો પહેલા શું કરે ખબર હે મિત્રો? ત્રિકોણના નામ લખી નાખો ને. શું લખવાનું? એબીસી તથા ત્રિકોણ સીડીએ. આના માટે જવું છે તો પહેલા આકૃતિમાંથી બંને ત્રિકોણને આપણે જોઈ લઈએ કે ક્યાં કયો ત્રિકોણ છે. ચાલો, એબીસી અને એસીડી, સીડીએ, રેડી? આ બે ત્રિકોણ છે, બે સમાંતર રેખાઓ છે ને, બરોબર? બે સમાંતર રેખા ઊભી, બે સમાંતર રેખા આડી, એટલે મતલબ કે એક ચતુષ્કોણ વચ્ચે બન્યો હોય, સમાંતર બાજુ હોય, સામસામે ખૂણા સરખા હોય, સમાંતર સામસામે બાજુ સરખી હોય, બરોબર? ચાલો, તો આપણે હવે આના અંક ગોતવાના છે. તો બે ત્રિકોણમાં મને એક કોમન બાજુ મળી ગઈ છે એસી, જે બંને ત્રિકોણમાં આવે. તો પહેલું અંગ આપણું એ જ રહેવું જોઈએ, એસી બરાબર એસી.
સામાન્ય બાજુ. ચાલો, હવે આપણે યુગ્મ કોણનો ઉપયોગ કરવાનો છે. એનો બાળકો યુગ્મ કોણનો, બરોબર? તો આપણે આકૃતિમાં ઝેડ બનાવીએ એટલે તમને આઈડિયા આવી જશે. જો હું આવી રીતે ઝેડ બનાવું, ઝેડ એટલે યુગ્મ કોણ, બરોબર? તો અહીંયા અને અહીંયા ખૂણો સમાન થાય છે. રેડી? એક ઝેડ બનાવ્યો, તો એના માટે કઈ બાજુ સમાંતર લેવા લેવી પડશે આપણે? ચાલો, છેદિકા તો બંનેમાં એસી જ આવવાની છે ને, એ તો કોઈ આપણે ઇશ્યુ નથી, બરોબર? તો એલ સમાંતર એમ આવે. કઈ આવે? જો એલ સમાંતર એમ, બરોબર? એટલે આમ રેખા એલ સમાંતર રેખા એમ તથા છેદિકા એસી હોવાથી. હવે બે ખૂણા લખી લેવાના. પેલા એબીસી ના ત્રિકોણનો ખૂણો લખવાનો, એટલે આ બી સી એ કયો ખૂણો બને? ખૂણો બી સી એ બરાબર એની સામેનો ત્રિકોણમાં કયો બને? ડી એ સી. કયો બને? D A C. આને શું કહેવાય? યુગ્મ કોણ. ચાલો, એ ઝેડને ભૂસી અને બીજો ઝેડ તૈયાર કરો. આ ઝેડ ઓકે થઈ ગયો, બરોબર? હવે બીજો ઝેડ છે કંઈક આ રીતે બને. જો આપણે આવી રીતે આમ અને આમ બનાવ્યો હતો, બરોબર? હવે આવી રીતે બનાવવાનો છે, એટલે અહીંયા અને અહીંયા. તો કઈ રેખા બે સમાંતર થાય? પી સમાંતર ક્યુ, પી સમાંતર ક્યુ તથા છેદિકા એકની એક જ, પહેલા જ બોલ્યો હું, કારણ કે એક જ વિકર્ણ દોરેલો છે, એટલે છેદિકા એસી હોવાથી. હવે ત્રિકોણ એબીસી ની અંદર કયો ખૂણો છે? તો કે એ નામનો ખૂણો છે ને, એટલે કે બી એ સી. કયો ખૂણો આવશે? B A C is equal to એસીડીમાં A C D, બરોબર? અથવા ડીસીએ, ડીસીએ શું કહેવાય આને બાળકો? યુગ્મ કોણ. એટલે જોવા જઈએ આપણે આપણી આકૃતિમાં કે કઈ શરત છે તો એ મારે જોવી છે, તો કોઈ એક ત્રિકોણના અંગ લખો, જોવાના, ચેક કરવાના. એસી, બીસીએ, બીએસી, જો બે ખૂણાને એક બાજુ મળે છે, બે ખૂણાને એક બાજુ, તો કઈ શરત લખાય? બે ખૂણા છે ને અંતર્ગત બાજુ છે ને, એટલે શું લખવાનું? ખૂબાખૂ શરત પ્રમાણે. થઈ ગયું સાબિત. હું કયા ત્રિકોણ હતા? એબીસી, અને બીજો કયો ત્રિકોણ હતો? સીડીએ. લ્યો, શું અઘરું લાગ્યું બાળકો તમને આની અંદર? બરોબર, થોડુંક ધ્યાન આપીએ એટલે એટલી બધી અઘરી એક પણ સાબિતી છે નહીં. ક્લિયર? બરોબર? તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો લેક્ચરની અંદર આપણે અહીંયા સુધી રાખીએ અને આગળની જે સાબિતીઓ છે આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું.